સાહેબ, એક દૂધનો ડબ્બો અપાવી દો. જ્યારે મોટી થઈ જઈશ ત્યારે પૈસા પાછા આપી દઈશ. એક કરોડપતિ માણસ હજી સુપરમાર્કેટ પહોંચ્યો જ હતો કે કોઈનો અવાજ સાંભળીને ચોંકી ગયો. પાછળ ફરીને જોયું તો એક નાનકડી છોકરી તેના ભાઈને ખોળામાં લઈને ઊભી હતી. તે નાનકડો ધ્રૂજતો અવાજ મુંબઈની ધગધગતી બપોરમાં સુપરમાર્કેટની પાર્કિંગમાં ગુંજી ઉઠ્યો. 10 વર્ષની તનિષા તેના ફાટેલા-તૂટેલા કપડાંમાં સંકોચાઈને ઊભી હતી. ખોળામાં તેના નવજાત ભાઈ નયનને જૂના કપડાંમાં લપેટ્યું હતું. "હમણાં જે કહ્યું, જરા ફરીથી કહે," તે કરોડપતિ માણસ નરેશ ગંભીરતાથી બોલ્યો. તનિષા ધ્રૂજતા-ધ્રૂજતા બોલી, "મારા ભાઈને દૂધ જોઈએ છે, સાહેબ. ગઈ રાતથી ભૂખ્યો છે." તે પળે પહેલીવાર નરેશને કોઈની આંખોમાં એવો વિશ્વાસ દેખાયો જે ખરીદી શકતો ન હતો. તેના આ શબ્દો સાંભળતા જાણે પાર્કિંગ થંભી ગઈ હોય. ભીડ હવે જોવા માંગતી હતી કે કરોડપતિ શું કરે છે. ઘણા લોકો વિચારતા હતા કે તે પણ બાકીના અમીરોની જેમ ના પાડી દેશે. પણ નરેશ તેની નજીક ઝૂક્યો, નયનાને જોયો અને પછી તનિષાને બોલ્યો, "જો તું સાચું કહે છે તો આજે ફક્ત દૂધ નહીં, જે જરૂરિયાત હશે તે બધું જ હું અપાવીશ." કેટલાક લોકો વીડિયો બનાવવા લાગ્યા, જાણે કોઈ મોટો ડ્રામા થવાનો હોય. તનિષાને ખબર ન હતી કે આ માણસ કોણ છે. તેને બસ તેના ભાઈનો ભૂખ્યો ચહેરો યાદ આવી રહ્યો હતો. નરેશે હાથથી ઇશારો કર્યો, "ચાલ મારી સાથે." તનિષા ખચકાતા-ખચકાતા આગળ વધી, વિચારતી હતી કે આટલા મોંઘા કપડાં પહેરેલો માણસ મદદ કેમ કરશે? દુકાનની અંદર જતાં જ નરેશે એક ટોપલી ઉઠાવી અને બોલ્યો, "દૂધ બતાવ, કયું જોઈએ છે?" તનિષા એકદમ નાના શેલ્ફ તરફ દોડી, જ્યાં સૌથી નાનું અને સૌથી સસ્તું પેક રાખેલું હતું. "બસ આટલું જ?" "હા સાહેબ, આ સસ્તું છે." તેના શબ્દોએ જાણે નરેશની અંદર કંઈક વીંધી નાખ્યું હોય. પણ અસલી ઝટકો તેને ત્યારે લાગ્યો જ્યારે તેણે પૂછ્યું, "ઘરમાં બીજું કોઈ નથી?" તનિષાએ ધીમેથી કહ્યું, "મને ખબર નથી મારા ઘરમાં કોણ છે. 3 દિવસથી કોઈ પાછું આવ્યું નથી." નરેશના હાથ થંભી ગયા. "મતલબ મમ્મીને કામ માટે જવાનું હતું અને ત્યારથી પાછી નથી આવી? હું અને નયન બસ રાહ જોઈ રહ્યા હતા, પછી દૂધ પણ ખતમ થઈ ગયું." નરેશે તેની આંખોમાં જોયું. તે છોકરી જૂઠું બોલી શકે તેમ ન હતી. અને ત્યારે પહેલીવાર નરેશે વિચાર્યું, ખરેખર કોણ ભૂખ્યું છે, છોકરી કે આ શહેર જેણે માણસાઈ ખોઈ દીધી છે? નરેશે ટોપલીમાં દૂધ, થોડી ખાવા-પીવાની વસ્તુઓ અને બેબી ફૂડ મૂકી દીધું. તનિષા ડરતા-ડરતા બોલી, "સાહેબ, આટલું બધું ન લો. હું તમને કેવી રીતે પાછું આપીશ?" નરેશે કહ્યું, "કેટલાક કર્જ એવા હોય છે જે પાછા અપાતા નથી, બસ યાદ રખાય છે." તનિષા પહેલીવાર હસી, એક માસૂમ ખચકાતી સ્મિત. પણ આ સ્મિત આવતા જ પળે ગાયબ થવાની હતી, એક એવા કારણથી જેને જોઈને નરેશ પણ સ્તબ્ધ થઈ ગયો. જ્યારે તેઓ બિલિંગ કાઉન્ટર તરફ જઈ રહ્યા હતા, તનિષાના પગ લથડ્યા અને તે જમીન પર પડી ગઈ. નયન તેના ખોળામાં ધ્રૂજી ગયો. નરેશ ગભરાઈને ઝૂક્યો, "શું થયું તને?" "કંઈ નહીં સાહેબ, બસ થોડું ચક્કર આવી ગયો. બે દિવસથી બરાબર ખાધું નથી." આ સાંભળીને નરેશનું દિલ જાણે ભારે થઈ ગયું. નરેશે નયનને ખોળામાં ઉઠાવ્યો. પહેલીવાર તેણે કોઈ બાળકને ખોળામાં લીધું હતું. પણ હવે તેના મનમાં એક પ્રશ્ન ઊભો થઈ ચૂક્યો હતો, આ બાળકો અહીં સુધી કેવી રીતે પહોંચ્યા? બિલ ચૂકવીને ત્રણેય બહાર આવ્યા તો નરેશે પૂછ્યું, "તમે રહો છો ક્યાં?" "સાહેબ, પાસેની ગલીમાં જૂની ઝૂંપડી હતી, પણ બે દિવસ પહેલાં તોડી દેવાઈ એટલે રોડ કિનારે રહીએ છીએ." નરેશ સ્તબ્ધ થઈ ગયો. તે કોઈની મદદ નહોતી માંગતી. મમ્મી કહેતી હતી કે ક્યારેય કોઈની ભીખ ન માંગવી, એટલે ફક્ત દૂધ માંગ્યું હતું. આ જવાબે નરેશને અંદરથી વિચલિત કરી દીધો. હવે તે ફક્ત મદદ કરનારો માણસ ન હતો, તેને સમજાયું હતું કે આ બાળકો કઈ હાલતમાં છે. નરેશ ગાડી વાળીને તે જ ગલી તરફ લઈ ગયો જ્યાં તૂટેલી ઝૂંપડીઓના ઢગલા હતા, તૂટેલું ફર્નિચર, વેરવિખેર સામાન. "અહીં તમે રહેતા હતા?" "હા સાહેબ." નરેશે પહેલીવાર અનુભવ્યું કે ઇમારતો બનાવનારા હાથ ક્યારેક ક્યારેક લોકોના ઘર પણ તોડી દે છે, ભલે અજાણતા જ. પણ આ વાર્તામાં એક વધુ વળાંક તેમની રાહ જોઈ રહ્યો હતો. નરેશે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, "તમે બંને મારી સાથે ચાલો." તનિષા ગભરાઈ ગઈ, "ક્યાં સાહેબ?" "ડરીશ નહીં, બસ થોડે દૂર મારી ઓફિસ સુધી જવાનું છે. પછી હું તમને ત્યાં લઈ જઈશ જ્યાં તમે સુરક્ષિત રહી શકો." તનિષાએ માથું હલાવ્યું. તેની પાસે બીજો કોઈ રસ્તો ન હતો. પણ નરેશને ખુદને ખબર ન હતી કે તેનું આગલું પગલું તેની જિંદગીને કેવી રીતે બદલી દેશે. ઓફિસ પહોંચતા જ બધા હેરાન હતા. બસ બાળકો સાથે નરેશે સૂચના આપી, "કોઈએ વીડિયો બનાવવાનો નથી." સ્ટાફે બાળકો માટે ખાવાનું લાવ્યા. તનિષાએ ખાવાની તરફ એવી રીતે જોયું જાણે વિશ્વાસ જ ન આવી રહ્યો હોય કે આજે તેનું પેટ ભરાવાનું છે. જ્યારે તેણે પહેલો કોળિયો લીધો, તેની આંખો ભરાઈ આવી. પણ અસલી તોફાન હજી બાકી હતું. બાળકોની માતા વિશે એક ખબર મળવાની હતી. નરેશને તે ગલીના એક વૃદ્ધનો કોલ આવ્યો, "બેટા, કેટલાક લોકો જણાવી રહ્યા છે બાળકોની માતા પાસેની હોસ્પિટલમાં છે. કદાચ નબળા પડીને પડી ગઈ હશે." તનિષા સાંભળીને ઊભી થઈ ગઈ, "સાહેબ, હમણાં ચાલો." નરેશે મોડું ન કર્યું, ગાડી દોડાવી દીધી. પણ હોસ્પિટલ પહોંચીને જે મળ્યું તે આશા અને ડરનું મિશ્રિત રૂપ હતો. ત્યાં એક મહિલા હતી, પીડામાં, નબળી, પણ જીવંત. "મમ્મી!" તનિષા દોડીને તેમની પાસે ગઈ. મહિલાની આંખો ભરાઈ આવી. "હું કામ શોધવા ગઈ હતી, પણ તબિયત બગડી ગઈ." નરેશે ડૉક્ટર સાથે વાત કરી, ધીમા અવાજમાં, ગંભીર થઈને, "થોડી દવાઓ લાગશે, થોડી દેખભાળ પણ," ડૉક્ટરે કહ્યું. નરેશનો આગલો નિર્ણય વાર્તાનો સૌથી મોટો વળાંક હતો. નરેશ તેમની પાસે ગયો અને બોલ્યો, "તમે આરામ કરો, બાળકોની ચિંતા ના કરો. હમણાં આ મારી સાથે સુરક્ષિત રહેશે." મહિલાની આંખોમાં વિકૃતતા હતી, પણ ડર પણ હતો. "સાહેબ, હું આ કર્જ કેવી રીતે ઉતારીશ?" નરેશે તે જ વાતનું પુનરાવર્તન કર્યું, "કેટલાક કર્જ પાછા અપાતા નથી." પણ તનિષાના મનમાં એક વધુ પ્રશ્ન હતો, અને તેણે તે પૂછી જ લીધો, "સાહેબ, શું તમે અમને ફરી ક્યારેય છોડી દેશો?" નરેશ થોડી પળ માટે ચૂપ રહ્યો. "ના, તનિષા, તું હવે એકલી નથી." તેના અવાજમાં પહેલીવાર એક પિતા જેવો વિશ્વાસ હતો. પણ હજી એક પગલું બાકી હતું: બાળકોને રહેવા માટે સુરક્ષિત જગ્યા. નરેશ તેમને એક સુરક્ષિત અસ્થાયી ઘર લઈ ગયો. સ્વચ્છ રૂમ, ભોજન અને ઘણું બધું. તનિષાએ નયનને પડખું ફેરવ્યું અને ધીમા અવાજે કહ્યું, "હવે આપણે ડરીશું નહીં." નરેશ તેમને જોઈને વિચારી રહ્યો હતો. ક્યારેક તે વિચારતો હતો કે સફળતા ઇમારતોમાં હોય છે. આજે સમજાયું કે સફળતા માણસાઈમાં હોય છે. અને આ દરમિયાન એક વિચાર તેના દિલમાં એક આકાર લેવા લાગ્યો, મોટો અને નિર્ણાયક. બીજા દિવસે નરેશ હોસ્પિટલમાં પહોંચ્યો. "તમે ઠીક છો?" મહિલાએ કહ્યું. "હા સાહેબ, પણ બાળકો?" "તમારા બાળકો સુરક્ષિત છે, અને જો તમે ઈચ્છો તો હું તેમના ભવિષ્યની જવાબદારી લેવા માંગુ છું. ભણતર, રહેવાનું, સારવાર, બધું." મહિલાની આંખોમાં આંસુ આવી ગયા. હવે વાર્તા તેના ભાવનાત્મક શિખર તરફ હતી, જ્યાં બાળકો નવી સફર શરૂ કરવાના હતા. મહિલા સ્વસ્થ થવા લાગી. તનિષા અને નયને પહેલીવાર સારી ઊંઘ લીધી, પહેલું સુરક્ષિત ભોજન ખાધું. નરેશ રોજ તેને મળવા આવતો. એક વિચિત્ર પ્રકારનું પોતાપણું બનવા લાગ્યું હતું. ક્યારેક તે જ બાળકોની જવાબદારી કોઈ પાસેથી નહોતો લેતો. આજે તે પોતાના દિલમાં જગ્યા આપી રહ્યો હતો. અને પછી તે ક્ષણ આવી જેણે તેમની જિંદગીની દિશા હંમેશા માટે બદલી દીધી. થોડા અઠવાડિયા પછી મહિલાએ કહ્યું, "સાહેબ, મારી તાકાત સીમિત છે. જો તમે બાળકોના ભવિષ્યને સંભાળી શકો તો હું શાંતિથી જીવી શકીશ." નરેશે માથું હલાવ્યું. "તેમનું ભવિષ્ય હવે મારી જવાબદારી છે." તનિષાએ તેનો હાથ પકડીને કહ્યું, "સાહેબ, જ્યારે હું મોટી થઈ જઈશ ને તો તમારું આ કર્જ જરૂર પાછું આપીશ." નરેશ હસ્યો, "બસ, આજ પાછું આપજે. કોઈ દિવસ બીજા કોઈની મદદ કરીને." તે દિવસે તનિષા, નયન અને તેમની માતાએ નવી સફર શરૂ કરી. તે સફર જેમાં ગરીબી હતી, મુશ્કેલીઓ હતી, પણ હવે એકલતા ન હતી. આગામી કેટલાક દિવસોમાં તનિષાની જિંદગી ધીમે ધીમે બદલાવા લાગી. સવારે ઉઠીને તે નયનને ખવડાવતી, પછી થોડીવાર ભણતી હતી. નરેશે પાસેના એક નાના શિક્ષણ કેન્દ્રમાં તેનું એડમિશન કરાવ્યું હતું, જ્યાં બાળકો ભણતા પણ હતા અને રમતા પણ હતા. પહેલા દિવસે તનિષા બહુ ગભરાઈ. તેને લાગ્યું કે બાળકો તેની મજાક ઉડાવશે. પણ જ્યારે બધાએ તેને ખુશીથી હાય કહ્યું. તેણે અનુભવ્યું કે કદાચ દુનિયા એટલી કઠિન નથી જેટલી તે સમજતી હતી. નરેશ રોજ સાંજે મળવા આવતો, પણ બાળકોને વધુ સ્પેસ આપવા માટે અંતર પણ રાખતો. તે જોતો કે તનિષા ધીમે ધીમે પોતાના બાળપણને પકડવા લાગી છે, જે તેને આટલા વર્ષોથી ન હતું મળ્યું. પણ તે જ શાંત સાંજે તનિષાને એક પ્રશ્ન પરેશાન કરી રહ્યો હતો: શું મારી માતા ફરી પહેલા જેવી થઈ શકશે? હોસ્પિટલમાં સારવાર પછી તનિષાની માતા ધીમે ધીમે ઠીક થઈ રહી હતી. નરેશ તેમને રોજ ભોજન, દવા અને ડોક્ટરનો રિપોર્ટ બતાવતો. એક દિવસ માતા તનિષાને બોલી, "બેટા, મેં તને બહુ મુશ્કેલીમાં મૂકી દીધી." તનિષાએ તેમનો હાથ પકડી લીધો, "નહીં મમ્મી, હવે આપણે બધા ઠીક છીએ." પણ સચ્ચાઈ એ હતી કે માતા હજી પણ કામ કરવાની હાલતમાં ન હતી. અહીં તનિષાની સ્કૂલમાં એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો: તમે મોટા થઈને શું બનવા માંગો છો? બધા બાળકો ઉત્સાહિત થતા હતા, પણ પાસે સપના જોવાનો અનુભવ જ ન હતો. ટીચરે પૂછ્યું, "તમે શું બનવા માંગો છો?" તો તનિષા ચૂપ થઈ ગઈ. પછી તેણે ધીમેથી કહ્યું, "હું મોટી થઈને એ જ કરીશ જે તે દિવસે પાર્કિંગમાં સાહેબે મારા માટે કર્યું હતું." ટીચર તેની વાત સમજી ગયા. તે કોઈની જિંદગી બદલવા માંગતી હતી, જેમ તેની બદલાઈ હતી. અને હવે વાર્તાનો અંતિમ વળાંક આવવાનો હતો, જ્યાં સપનું, હિંમત અને માણસાઈ એક જગ્યાએ મળે છે. સાંજે નરેશ આવ્યો તો તનિષાએ કહ્યું, "સાહેબ, મેં નક્કી કર્યું છે કે હું મોટી થઈને બીજાની મદદ કરીશ, જેમ તમે કરી." નરેશે પૂછ્યું, "કેમ?" તનિષા હસી, તે જ માસૂમ વિશ્વાસથી ભરેલી સ્મિત, "કારણ કે તમે કહ્યું હતું કે કેટલાક કર્જ પાછા અપાતા નથી, પણ આગળ વધારી શકાય છે." નરેશ થોડીવાર ચૂપ રહ્યો. પછી તેણે કહ્યું, "ઠીક છે તનિષા, એક દિવસ તું એ જ બનીશ જે કોઈની જિંદગી બદલી દે." તે રાત્રે તનિષા, નયન અને તેમની માતા શાંત ઊંઘમાં સૂતા, એક નવા ભવિષ્ય તરફ, જેમાં ડર ઓછો હતો, આશા વધારે હતી અને માણસાઈ સૌથી મોટી હતી. સમય વીતતો ગયો. તનિષા હવે તે નાનકડી છોકરી જેવી ન હતી રહી, જે પાર્કિંગમાં ઊભી રહીને દૂધ માંગી રહી હતી. નરેશે તેના ભણતર, એવા બળતર રહેવા અને સારા વાતાવરણનો દરેક વ્યવસ્થા કરી. નયન પણ સ્કૂલે જવા લાગ્યો હતો અને તેમની માતા ધીમે ધીમે પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ હતી. તનિષા ભણતરમાં ખૂબ તેજ નીકળી અને હવે સ્નાતકની ડિગ્રી પણ મેળવી લીધી હતી. અને તે જ પળે તેણે નક્કી કરી લીધું, તે ભણી-ગણીને ફક્ત નોકરી નહીં કરે, તે બાળકો માટે લડત લડશે જેને દુનિયા અવારનવાર અવગણી દે છે. અને તે લડત માટે તેને એક જ રસ્તો યોગ્ય લાગ્યો: આઈએએસની તૈયારી સહેલી ન હતી. સવારે 4 વાગ્યે ઉઠીને વાંચવું, દિવસભર ક્લાસ, રાત્રે જેટલું થઈ શકે તેટલું લખવું. પણ તનિષાએ ક્યારેય ફરિયાદ ન કરી. નરેશ દરરોજ પૂછતો, "થાકી તો નથી જતી ને?"
તનિષા હસતી, "થાક કરતાં સપનાં ભારે હોય છે, સાહેબ." તેની માતા તેનો પૂરો સાથ આપતી અને નયનને પણ સંભાળતી અને તેને ભણતરમાં પૂરું ધ્યાન આપવા દેતી. હવે તનિષા મુંબઈની સૌથી અનુશાસિત અને મક્કમ ઈચ્છાશક્તિવાળી વિદ્યાર્થીઓમાં ગણાવવા લાગી અને યુપીએસસીની બંને પરીક્ષા પાસ કરી લીધી. પણ અસલી પરીક્ષા તો હજી બાકી હતી. યુપીએસસીનું ઇન્ટરવ્યૂ. બોર્ડમાં બેઠેલા અધિકારી ગંભીર હતા. એક અધિકારીએ પૂછ્યું, "તનિષા, તમે આઈએએસ કેમ બનવા માંગો છો?" તનિષાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, "કારણ કે મેં ગરીબીને સમસ્યાની જેમ નહીં, દર્દની જેમ અનુભવી છે. હું આઈએએસ એટલે બનવા માંગુ છું કે કોઈ બાળકને ભૂખથી દૂધ ન માંગવું પડે." રૂમમાં થોડીવાર શાંતિ છવાઈ રહી. પછી એક અધિકારીએ હસીને કહ્યું, "ખૂબ સારો જવાબ." પણ તે દિવસે તેને એ નહોતું ખબર કે થોડા અઠવાડિયા પછી તેનું નામ તે લિસ્ટમાં હશે જે જિંદગી બદલી દે છે. રિઝલ્ટના દિવસે તનિષા કમ્પ્યુટરની સામે બેઠી ધ્રુજી રહી હતી. માતા અને નયન બંને તેની પાછળ ઊભા હતા. નરેશ પણ આવ્યો, એટલો જ નર્વસ જેટલો કદાચ ક્યારેય એ પોતાના મોટા સોદાઓના સમયે પણ નહીં થયો હોય. તનિષાએ રોલ નંબર નાખ્યો, સ્ક્રીન લોડ થઈ અને પછી તેનું નામ ચમકી રહ્યું હતું. તે ચીસો પાડી નહીં, બસ આંસુ વહેવા લાગ્યા. માતાએ તેને ગળે લગાવી લીધી. નરેશે કહ્યું, "આજે તેં પોતાને જ નહીં, આ શહેરને પણ જીતી લીધું છે." પણ આઈએએસ બનવું મંઝિલ ન હતી. હવે અસલી સફર શરૂ થવાની હતી. તનિષાની પહેલી પોસ્ટિંગ એક એવા જિલ્લામાં થઈ જ્યાં બાળકોના શિક્ષણ અને પોષણની સમસ્યા ખૂબ ઊંડી હતી. લોકો એને એક કડક અને ઈમાનદાર અધિકારી તરીકે જાણતા હતા, પણ તેની અસલ ઓળખ હતી એક સંવેદનશીલ માણસ, જેણે દરેક સ્કૂલે જઈને બાળકો સાથે વાત કરી, દરેક આંગણવાડીની વ્યવસ્થા જોઈ, દરેક મહિલાને પૂછ્યું, શું તેમને મદદ મળી રહી છે? લોકોએ અનુભવ્યું કે આ અધિકારી ફાઈલોમાં નહીં, જમીન પર સમાધાન ગોતે છે. અને પછી એક દિવસ તેને તે જ દ્રશ્ય દેખાયું જેણે તેના જીવનનું ચક્ર પૂરું કરી દીધું. નિરીક્ષણથી પાછા ફરતી વખતે તેને રોડ કિનારે એક છોકરી દેખાઈ, ભૂખી, ડરેલી, પોતાના નાના ભાઈને લીધેલી, બરાબર એવી જ જેમ વર્ષો પહેલાં તે પોતે હતી. તનિષા ગાડી રોકાવીને બહાર આવી. છોકરીએ ગભરાઈને કહ્યું, "મેડમ, હું ભીખ નથી માંગી રહી, બસ દૂધ જોઈએ છે." તેની આ વાત સાંભળીને તેને આશાની આંખો ભરાઈ આવી. તે ઝોકે છોકરીનો હાથ પકડ્યો અને કહ્યું, "હું જાણું છું આ કેવું લાગે છે. ચાલ મારી સાથે." તેણે તરત છોકરીને તે બધું અપાવ્યું જેની તેને જરૂર હતી. પણ તે છોકરીએ જે કહ્યું તેણે તનિષાનું દિલ પીગળાવી દીધું. છોકરીએ ધીમેથી કહ્યું, "મેડમ, જ્યારે હું મોટી થઈ જઈશ તો તમને પૈસા પાછા આપી દઈશ." તનિષાએ સ્મિત કર્યા વગર ન રહી શકી. તે જ વાક્ય, તે જ નિર્દોષતા, તે જ દર્દ. તેણે કહ્યું, "નહીં બેટા, તું મોટી થઈને બીજા કોઈની મદદ કરી દેજે. બસ, એ જ પાછું આપવાનું છે." આ કહેતા તેનો અવાજ ભારે થઈ ગયો. તેને યાદ આવ્યો તે દિવસ, તે પાર્કિંગ અને એક વ્યક્તિ જે તેની જિંદગી બદલવા માટે રોકાઈ ગયો હતો. કેટલાક મહિનાઓ પછી તે જિલ્લાની સ્કૂલમાં મોટો કાર્યક્રમ હતો. આઈએએસ ઓફિસર તનિષા મુખ્ય અતિથિ હતી. તેમણે બાળકોને સંબોધતા કહ્યું, "હું તમારા બધામાં મારા બાળપણને જોઉં છું. કોઈનો જન્મ સહેલો નથી હોતો, પણ સપના બધાના સરખા હોય છે. અને યાદ રાખજો, ક્યારે કોઈને એક દૂધનો ડબ્બો પણ જોઈતો હોય તો તેને આ ન વિચારવા દેતા કે તે એકલો છે." ભીડ તાળીઓથી ગુંજી ઉઠી. નયન, માતા અને નરેશ આગળની હરોળમાં બેઠેલા, ગર્વથી ચમકી રહ્યા હતા. અને તે પળે તનિષાને આ સમજાયું કે તેની વાર્તા ફક્ત તેની નહીં, તે બધાની છે જે નાનકડી મદદથી કોઈનું આખું ભવિષ્ય બદલી દે છે. વાર્તા અહીં પૂરી થાય છે, પણ માણસાઈનો અનુક્રમ હવે તનિષાના હાથોથી આગળ વધી ચૂક્યો છે અને આ જ દૂધના ડબ્બાથી અંતિમ યાત્રા છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.